મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બહુ જ ટેસ્ટી ચટપટી આમલીની ચટણી.
ચાલો રેસીપી શરૂ કરીએ.
બધાથી પહેલાં અહીંયા અઢીસો ગ્રામ જેટલી મેં આમલી લીધી છે અને એના બીજ મેં કાઢી લીધા છે અને બીજ વગરની પણ આમલી મળતી હોય છે, તમે એ પણ લઈ શકો છો. તેને અડધી કલાક માટે મેં ગરમ પાણીમાં પલાળીને રાખી હતી. આમલી એકદમ સરસથી પલળી ગઈ છે. હવે એને મિક્સરમાં નાખીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસથી એને મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. આને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમલીને ગરમ પાણીમાં પલાળવાની એકદમ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. અગર તમે ગરમ પાણીમાં પલાળશો તો એનો પલ્પ એકદમ સરસથી નીકળી જશે અને આપણી ચટણી એકદમ સરસ ઘાટી બનીને રેડી થશે. હવે જો બીજી આમલી હતી એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. થોડુંક પાણી એમાં મેં એડ કર્યું છે અને એનું પણ આપણે પલ્પ કાઢી લીધું છે. હવે આ પલ્પ બહુ ઘાટું છે, એને ગાળવું પડશે, એટલે એના માટે થોડુંક પાતળું કરવું જરૂરી છે. આમાં બે વાટકી જેટલું મેં નોર્મલ પાણી એડ કર્યું છે. થોડુંક એને પાતળું કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ આમલીની ચટણી બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે આને બનાવીને ફ્રીજમાં બે ત્રણ મહિના તક સ્ટોર કરીને રાખી શકો છો. હવે અહીંયા બે વાટકી પાણી મેં હજી એડ કર્યું છે. મને પલ્પ થોડુંક ઘાટું લાગતું હતું. અને આ ચટણીને તમે મલ્ટિપલ વેમાં યુઝ પણ કરી શકો છો. તમે કાંઈ પણ એવી રેસીપી બનાવશો ને ફ્રેન્ડ્સ, તો એમાં આ ચટણીનો યુઝ તમે કરી શકો છો. હવે આનો પલ્પ આપણે ગાળી લઈશું. તો આવી રીતે એક ગળણી રાખીને એમાં ગાળી લેવાનું છે. જો આનો પલ્પ બહુ વધારે ઘાટું હશે તો સરસથી ગરાશે નહીં, એટલે એને પાતળું કરવું જરૂરી છે. હવે એના છોતરા ઉપર રહી જશે અને એનું ઘાટું પલ્પ નીચે નીકળી જશે. તો આવી રીતે તમે હજી એક બે વાર પાણી નાખીને એનો પલ્પ સરસથી કાઢી શકો છો. આ ચટણીને ચાટમાં, ભેળમાં, પાણીપુરીમાં, ઘણી ચીજમાં તમે આને યુઝ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધું પલ્પ આનું કાઢી લીધું છે. હજી મને થોડુંક પલ્પ લાગે છે કે આમાંથી નીકળશે, એટલે આને ફરીથી આપણે વાસણમાં કાઢી લઈશું અને થોડુંક પાણી હજી એમાં એડ કરીને એનું પલ્પ સરસથી કાઢી લઈશું. હવે અહીંયા બે વાટકી જેટલું મેં પાણી એડ કર્યું છે અને સરસથી એને મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને લાગે છે ને હજી પલ્પ નીકળશે આમાંથી? તો એકદમ સરસથી આનો પલ્પ પૂરો નીકળી જશે અને એકદમ છોતરા એના ઉપરમાં રહી જશે. ફરીથી એને ગાળી લઈશું.
ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપી સારી લાગતી હોય અને મારા ચેનલને હજી તક સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે દબાવી દબાવી દબાવીને એનો પલ્પ કાઢી લેવાનું છે. હવે આ પેનને મેં ગેસ ઉપર રાખી દીધું છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે એમાં એક ચમચી સંચળ પાવડર મેં એડ કર્યું છે, એક ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર અને એક ચમચી સેંધા નમક. સરસથી એને મિક્સ કરી લઈશું. આ ચટણીને કૂક કરીને રાખશું ને ફ્રેન્ડ્સ, તો એકદમ ઘણા ટાઈમ તક બગડશે નહીં અને એનો ટેસ્ટ એકદમ સેમ એવો જ રહેશે. હવે નાખું છું એક ચમચી શેકેલું જીરુંનું પાવડર. જીરુંને મેં શેકી લીધા હતા અને એનો પાવડર બનાવી લીધો હતો. તો જીરું પાવડર એડ કરવો બહુ જ જરૂરી છે. આનાથી ચટણીનો ટેસ્ટ એકદમ નેક્સ્ટ લેવલ તક જશે, તો જરૂરથી એને એડ કરજો. એક મોટું બાઉલ ભરીને ગોળ એડ કર્યો છે. બધી વસ્તુને ફરીથી મિક્સ કરી લઈશું. લગભગ અઢીસો ગ્રામ જેટલો મેં ગોળ એડ કર્યો છે એમાં. હવે અહીંયા અડધો બાઉલ ખાંડ એડ કરું છું. તો ગોળ અને ખાંડ બે આમાં એડ કરવાનું છે. આ બેનું કોમ્બિનેશનથી ચટણીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. જો તમને ખાંડ ન નાખવી હોય તો તમે ખાલી ગોળ જ નાખી શકો છો, પણ ખાંડ નાખવાથી જે ચટણી આપણે બારે ખાતા હોઈએ છીએ ને, એકદમ સેમ એવો જ ટેસ્ટ આવશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. હવે બીજું કંઈ એડ કરવાની જરૂર નથી. હવે એટલીસ્ટ દસ મિનિટ તક એને એકદમ સરસથી બોઇલ થવા દેજો, તાકી બધા જ મસાલાનો ટેસ્ટ ચટણીમાં આવી જાય. જેમ જેમ ચટણી બોઇલ થતી જશે એમ થોડી થોડી ઘાટી થતી જશે. તો હવે પેનને મેં નીચે ઉતારી લીધું છે અને એકદમ ઠંડુ થવા દઈશું. એક મોટા બાઉલમાં એને હું કાઢી લઉં છું અને પંખા નીચે એને રાખીને એકદમ ઠંડુ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે ચટણી એકદમ ઠંડી થઈ ગઈ છે અને તમે કન્સિસ્ટન્સી એની જોઈ શકો છો. જેમ કે મેં કીધું હતું કે ઠંડી થશે તો ઘાટી થતી જશે, તો તમે જોઈ શકો છો એકદમ ઘાટી થઈ ગઈ છે. હવે આને તમે કોઈ બી કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો આ ચટણીને તમે ચાટમાં, ભેળમાં, બધેમાં તમે યુઝ કરી શકો છો. અને મેં બેથી ત્રણ રેસિપીઝ ચાટની પણ મારા યુટ્યુબ ચેનલમાં અપલોડ કરી છે રિસેન્ટલી, તમે એને ચેક જરૂરથી કરજો.
તો તમે બી આવી રીતે ચટણી બનાવીને સ્ટોર કરીને રાખી શકો છો. તમને વારે વારે આમલીની ચટણી બનાવવાની જરૂર નહીં પડે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.